Rajkot માં ઉપલેટા તાલુકાના આશા વર્કરોએ લઘુત્તમ વેતનમાં વધારાના પ્રશ્નોને લઈ મામલતદારને આવેદનપત્ર આપ્યું. આશા વર્કરોએ કેપીએસવાય અને ફેમિલી સર્વેના વેતન ફરી શરૂ કરવા, ફિક્સ પગાર રૂપિયા 18,000 કરવા, કામગીરીની ચોક્કસ સમય નક્કી કરવાની માંગ કરી છે. સાથે જ આશા વર્કરોએ કોરોના વેક્સિનથી 100% કામગીરી કરી હતી, જેનું વળતર અત્યાર સુધી મળ્યું નથી, તે વળતર ચૂકવવા માંગ કરવામાં આવી છે. તેમજ આ તમામ કામગીરી પર્સનલ મોબાઈલ દ્વારા કરવામાં આવે છે, જેથી તમામ આશા વર્કર બહેનોને એક એક મોબાઈલ ફાળવવામાં આવે તેવી અનેક બાબતોને લઈ ઉપલેટા આશા વર્કરોએ બહોળી સંખ્યામાં એકત્રિત થઈ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી મુખ્યમંત્રી અને સરકાર સમક્ષ રજૂઆત કરી છે.
આજે અમે ઉપલેટા તાલુકાના બધા બહેનો મળ્યા છીએ, આશા બહેનો જ ખાલી, બરોબર. અમારી માંગણીઓ એ છે કે અમારે 18,000 ફિક્સ, અને અમે કેટલા કામ એવા કરીએ છીએ કે જેનું અમને કાંઈ વળતર મળતું નથી. જે કોરોના સમયે અમે અમારું ઘરનું પણ વિચાર્યું નથી અને કોરોનામાં તનતોડ મહેનત કરીને આખો દિવસ કામ કર્યું છે અને અમારા જીવના જોખમમાં મૂકીને અમે જે કામ કર્યું છે એનું પણ સરકારે અમને કાંઈ પણ વળતર દીધું નથી. અમને કીધું કે હા, મળી જશે, મળી જશે. ત્યારે કામ કરતા ત્યારે અમને બજેટ ફાળવ્યું હતું આખો દિવસના 200 રૂપિયા. ત્યારે અમને લેટર પેટે આપ્યો હતો, પણ એ કાંઈ અમલમાં આવ્યું નથી. અને બીજું, અમારે એટલી કામગીરી અમારી ઉપર છે કે માતા જ્યારે પ્રેગ્નેન્ટ હોય બેન, ત્યારથી અમારે એની તકેદારી રાખવાની કે બેનને ડિલિવરી થાય, બાળક આવે તો બાળકને પૂરેપૂરું વેક્સિનેશન કરાવવાનું. 5 વર્ષ સુધી એ બાળકનું વેક્સિનેશન પૂરેપૂરું કરાવીએ. બાકી અમારા વિસ્તારમાં જે પણ કાંઈ પણ આરોગ્યને લગતી કોઈ પણ કામ આવે એ માત્ર ને માત્ર આશા વર્કર સિવાય કોઈ કરતું નથી. અને આ બધી કામગીરી કરવા છતાં પણ અમારી સેલેરી સાવ ઓછી, અને જે 2500નો વધારો અમને આપ્યો છે એ પણ ટાઈમે આવતો નથી. 3-3, 4-4 મહિને આવે. તો ઘણા બહેનો એવા પણ છે કે જે મહિના દિવસનો પગારની રાહ જોઈને બેઠા હોય, એના માટે તો એ નોકરી કરતા હોય, તો એ પણ અમને ટાઈમે આવે નહીં તો અમારે શું કરવું? એટલે અમે સરકારને ઉપર અમારી ખાસ રજૂઆત છે કે જ્યાં સુધી અમારા બધા પ્રશ્નો પૂરા નહીં થાય ત્યાં સુધી અમે કામથી અળગા રહેવાના છીએ અને અમારી બધી માંગણીઓ પૂરી થાય એવી સરકારને અપીલ છે.